ઈરાન ઇઝરાયલ યુદ્ધ પર અમેરિકાનું મોટું એલાન. ઈરાન ઇઝરાયલ યુદ્ધ વિરામ સહમતિનો દાવો. ટ્રમ્પનું કહેવું છે કે વર્ષો સુધી યુદ્ધ ચાલી શકતું હતું, ચોવીસ કલાકમાં પૂર્ણ થશે. બાર દિવસ ચાલેલ આ યુદ્ધ હવે ચોવીસ કલાકમાં પૂર્ણ થવાની વાત ટ્રમ્પે કરી છે. તેમનું કહેવું છે કે આંતરિક સહમતિથી યુદ્ધ વિરામ, યુદ્ધ વિરામની તમામને શુભેચ્છાઓ ટ્રમ્પ દ્વારા પાઠવવામાં આવી. તો ચોવીસ કલાકમાં યુદ્ધ પૂર્ણ થવાની વાત ટ્રમ્પ દ્વારા કહેવામાં આવી. તેમણે કહ્યું કે આંતરિક સહમતિથી આ યુદ્ધ વિરામ કરવામાં આવ્યું છે. તો યુદ્ધ વિરામની તમામ લોકોને ટ્રમ્પ દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી. તો ઈરાન અને ઇઝરાયલ વચ્ચે જે યુદ્ધ ચાલી રહ્યું છે તેમાં સહમતિ દર્શાવવામાં આવી છે યુદ્ધ વિરામને લઈને. ત્યારે વર્ષો સુધી આ યુદ્ધ ચાલી શકતું હતું, પરંતુ હવે આ ચોવીસ કલાકમાં પૂર્ણ થશે તેવી વાત ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા કરવામાં આવી છે. ડોનાલ્ડ ટ્રમ્પનું કહેવું છે કે આંતરિક સહમતિથી યુદ્ધ વિરામ કરવામાં આવ્યું છે. તો ચોવીસ કલાકમાં આ યુદ્ધ પૂર્ણ થવાની વાત ટ્રમ્પ દ્વારા કરવામાં આવી છે. તો ઈરાન ઇઝરાયલ વચ્ચે જે યુદ્ધ ચાલી રહ્યું છે તેનો હવે અંત આવશે. ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે ચોવીસ કલાકમાં આ યુદ્ધનો અંત આવી જશે. ઈરાન ઇઝરાયલ યુદ્ધને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. યુદ્ધ વિરામ પર ઈરાનના વિદેશ મંત્રીનું નિવેદન સામે આવ્યું છે. યુદ્ધ વિરામ પર હજુ કોઈ સહમતિ નથી તેવું વિદેશ મંત્રીનું કહેવું છે. ઈરાન પર હુમલો બંધ કરી ઇઝરાયલ, વિદેશ મંત્રીએ નિવેદન આપ્યું છે. તો યુદ્ધ વિરામ પર હજુ કોઈ સહમતિ નથી તેવું ઈરાનના વિદેશ મંત્રીનું કહેવું છે. જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પનું કહેવું છે કે યુદ્ધ વિરામ થઈ ગયું છે, ચોવીસ કલાકની અંદર આ યુદ્ધ વિરામ થઈ જશે. આ યુદ્ધ વર્ષો સુધી ચાલે તેમ હતું, પરંતુ ચોવીસ કલાકમાં યુદ્ધ વિરામ થશે. પરંતુ તેનું અલગ નિવેદન વિદેશ મંત્રી ઈરાનના વિદેશ મંત્રી દ્વારા આપવામાં આવ્યું છે કે હજુ સુધી યુદ્ધ વિરામ પર કોઈ સહમતિ સાધવામાં નથી આવી. ઈરાન પર હુમલો બંધ કરે ઇઝરાયલ તેવું ઈરાનના વિદેશ મંત્રી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. વધુ જાણકારી સાથે આપણી સાથે જોડાઈ ગયા છે વિદેશ બાબતના નિષ્ણાંત નિરંજનભાઈ. નિરંજનભાઈ, અત્યારે ઈરાન અને ઇઝરાયલ વચ્ચે જે યુદ્ધ ચાલી રહ્યું છે, સ્થિતિ ખૂબ જ વણસી ગઈ છે. પહેલા ડોનાલ્ડ ટ્રમ્પનું એવું કહેવું હતું કે ઈરાન જેટલો હુમલો કરશે તેનાથી ડબલ હુમલો અમે તેના પર કરવાના છે, પરંતુ હવે ડોનાલ્ડ ટ્રમ્પનું એવું નિવેદન સામે આવ્યું છે કે યુદ્ધ વિરામ સધાઈ ચૂક્યું છે, પરંતુ ઈરાનના જે વિદેશ મંત્રી છે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે હજુ સુધી કોઈ સહમતિ સાધવામાં નથી આવી. આ બાબતને તમે કેવી રીતે જુઓ છો?
એક તો પહેલા એવું છે કે ડોનાલ્ડ ટ્રમ્પ જે પણ નિવેદન આપે છે અથવા એમનું જે પણ કંઈ વક્તવ્ય હોય છે, તો એ એટલે એના ઉપર ભરોસો કરવો થોડો મુશ્કેલ હોય છે, કારણ કે આપણે જોયું કે ભારત પાકિસ્તાન વચ્ચે પણ જે હમણાં યુદ્ધ થયું હતું, તો એમાં પણ ડોનાલ્ડ ટ્રમ્પે એમના તરફથી એવી ઘોષણા કરી હતી કે બંને દેશો યુદ્ધ વિરામ માટે સહમત થઈ ગયા છે અને અમેરિકાની મધ્યસ્થીથી યુદ્ધ વિરામ થયો છે. પણ એ વાત સાચી નહોતી, કારણ કે ભારતનો તો પક્ષ છે કે ભારત પાકિસ્તાનના મુદ્દામાં કોઈ પણ ત્રીજા દેશની મધ્યસ્થી નહીં લે, તો એટલે એ વાત સાચી નહીં નીકળી. એવી જ રીતે હમણાં જે ઈરાન સાથે યુદ્ધ ચાલી રહ્યું છે, તો એમાં પણ મને એવું લાગે છે કે આ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું છે, પણ ઈરાન તરફથી આ નકારવામાં આવ્યું છે અને મને લાગે છે કે ઈરાન કેટલું સહમત થશે યુદ્ધ વિરામ માટે એ હમણાં કહેવું મુશ્કેલ છે. એનું કારણ એવું છે કે જે ઇઝરાયલ અને અમેરિકા તરફથી ઈરાન ઉપર હુમલા થઈ રહ્યા છે, તો ઈરાન ઉપર એક એમને ખાલી જવાબ આપવાનો જ એક દબાવ નથી, પણ ઈરાન માટે એમની સત્તા બચાવવું એ પણ એક મહત્વનું હમણાં એક કારણ છે. એમની સામે એક સમસ્યા છે, કારણ કે ઈરાનની જે હમણાં સત્તાધાર છે ખમેની હોય કે પછી રાષ્ટ્રપતિ પેઝેશ્કિયાન હોય, તો એમની સામે ઈરાનની જનતામાં ઘણી નારાજી છે. તો એ દૂર કરવા માટે અને જનતાનું સમર્થન મેળવવા માટે પણ હમણાં ઈરાનને અમેરિકા સામે એવું કોઈ પણ યુદ્ધ વિરામ હોય કે એક પ્રકારનું સરેન્ડર હોય તો એ માન્ય નહીં થાય અને અમેરિકા સામે એક થોડું અમેરિકાને જવાબ આપે તો જનતાનું સમર્થન એમને મળી શકે છે. તો મને લાગે છે કે અત્યારે કંઈ પણ એમાં આ વિષયમાં કહેવું મુશ્કેલ છે કે યુદ્ધ વિરામ થઈ ગયો છે અને કોઈ પણ હવે હુમલા નહીં થાય, કારણ કે આપણે જોયું કાલે ઈરાને કતરના જે અમેરિકાના બેઝ છે ત્યાં હુમલા કર્યા છે. તો હમણાં મને લાગતું નહીં કે આ યુદ્ધ વિરામ કેટલું ચાલશે.
જી નિરંજનભાઈ, આપ જોડાયા મારી સાથે તે બદલ આપનો આભાર.